જામનગરના ધુનવાવ ગામ નજીક આવેલા ક્રિષ્ના ગૌશાળામાં ભીષણ આગ બનાવની જાણ થતાં પંચકોશીય ડિવિઝન પોલીસ મથકના પીઆઈ એમ એન શેખ તથા પૂરો સ્ટાફ દોડી આવેલ. પોલીસની ટીમે સતત દસ કલાક સેવા બજાવી. ગૌશાળાના તમામ ટ્રસ્ટીઓએ પીઆઈ તથા સ્ટાફનો આભાર વ્યક્ત કર્યો. ફાયર ટીમે આગ પર કાબૂ મેળવ્યો. ગૌશાળામાં ગૌચારા માટે રાખવામાં આવેલ ઘાસચારો બળીને ખાખ. જામનગરના ધુનવાવ ગામ નજીક આવેલા ક્રિષ્ના ગૌશાળામાં ભીષણ આગ બનાવની જાણ થતાં પંચકોશીય ડિવિઝન પોલીસ મથકના પીઆઈ એમ એન શેખ તથા પૂરો સ્ટાફ દોડી આવેલ. પોલીસની ટીમે સતત દસ કલાક સેવા બજાવી. ગૌશાળાના તમામ ટ્રસ્ટીઓએ પીઆઈ તથા સ્ટાફનો આભાર વ્યક્ત કર્યો. ફાયર ટીમે આગ પર કાબૂ મેળવ્યો. ગૌશાળામાં ગૌચારા માટે રાખવામાં આવેલ ઘાસચારો બળીને ખાખ. જામનગરના ધુનવાવ ગામ નજીક આવેલા ક્રિષ્ના ગૌશાળામાં ભીષણ આગ બનાવની જાણ થતાં પંચકોશીય ડિવિઝન પોલીસ મથકના પીઆઈ એમ એન શેખ તથા પૂરો સ્ટાફ દોડી આવેલ. પોલીસની ટીમે સતત દસ કલાક સેવા બજાવી. ગૌશાળાના તમામ ટ્રસ્ટીઓએ પીઆઈ તથા સ્ટાફનો આભાર વ્યક્ત કર્યો. ફાયર ટીમે આગ પર કાબૂ મેળવ્યો. ગૌશાળામાં ગૌચારા માટે રાખવામાં આવેલ ઘાસચારો બળીને ખાખ.